તો હાય યુટ્યુબ ફેમિલી, પહેલાં તો બધા મિત્રોને જય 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 શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું એક ધમાકેદાર આજ ભાઈ ફની વિડીયો બનાવવા. હાલ આજ ફની વિડીયો બનાવી નાખી ભાઈ. હાલો આગળ જોવાય કોમેડી કેવી થાય છે. તો ભાઈ આજનો બ્લોગ છે ને ગમે તો લાઈક કરી નાખજો, સવારના પોરમાં જ તમને કહી દઉં હું. અને ભાઈ કાલનો બ્લોગ છે ને થોડોક એડિટ નહોતો થયો, કારણ કે ભાઈ આપણે મોડું થઈ ગયું હતું, હરખું હરખું મોડું થઈ ગયું હતું, એટલે હરખું એડિટ પણ ના થયો અને બ્લોગમાં બહુ જમાવટ પણ નથી. કારણ કે યાર મેં પહેલાં કાલ પરમદી ઇન્ટ્રો નાખ્યો હતો અને એ ઇન્ટ્રો નાખ્યો તો આખો વ્લોગ કપાઈ જતો હતો, એટલે ઇન્ટ્રો પણ નથી નાખ્યો. અને સોરી યાર કાલના વ્લોગ માટે. અને અમુક યાર મેં સ્ટોરી પણ નથી મૂકી, અમુક જણા એ જો વ્યૂ પણ હજી નથી આવ્યા. એટલે ભાઈ હે ને જેને કાલનો વ્લોગ ના જોયો ને પ્લીઝ જોતા હો, કારણ કે ભાઈ થોડાક વ્યૂ વધારી દો. અને ભાઈ આપણે ભાઈ ટાર્ગેટ કાલ હરખો કીધો નતો, એટલે આપણે હે ને બધું કહી જ દઈ, સવારના પોરમાં કહી દઈ, પછી સાંજે નહીં કહી, સાંજે સીધો વ્લોગ પતાવી જ દેશું. તો ભાઈ ટાર્ગેટમાં એવું છે ને બહુ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા, એટલે તમે અઢીસો સબસ્ક્રાઈબર કરાવો. અને વ્યૂની વાત કરીને તો મને અટાણ કંઈ યાદ નથી મોટા, મારા કલેજા અટાણ કંઈ યાદ નથી. બહુ સબસ્ક્રાઈબર અઢીસો સબસ્ક્રાઈબર કરાવો. બાકી ભાઈ બધું છે ને આપણે સાંજે જ કહી દઉં, કારણ કે યાર અટાણ સાંજ સિવાય મેળ ના આવે. તો હાલો વ્લોગને કન્ટિન્યુ કરી નાખીએ. તો ભાઈ એક હા એક વાત ભૂલાઈ ગઈ, તમે જો ચેનલ પર નવા હો ને તો સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો ફટાફટ કરી નાખો, કરી નાખો. Thank you thank you. કાં હજી ભાઈ વ્લોગ ચાલુ કર્યો છે. તો હાલો મસ્ત મજાનો અઢી વાગી ગયા છે ને આપણે ચા પણ પી લીધા છે, કારણ કે ચા વિના ચેન ના પડે.
ચા વિના મને ચેન પડે નહીં જી, મન મારું મુંજાય રે, ચા વિના મને ચેન પડે નહીં.
ગીત સાંભળ્યું ન સાંભળ્યું તો આને પહેલાં સાંભળી લીધું, મેં આગળ ફિટ કર્યું એટલે. તો હવે છે ને આપણે ડેલી લાઈફ તો બતાવી છે તમને. મારા પપ્પા આ ગયા ખોલવાઈ આમ ને તેમ ને, તો આપણે કામ પતાવીએ ને પછી જ લોગને ક્યું જ્યાદા બોલ રહા હે રે, તો કામ પતાવીને પછી મળીએ. તો ભાઈ હજી કામ પત્યું નથી,
अब आए ना लाइन पे।
આવી ગયો લાઈનમાં બસ. તો કામ પતાવી લે ને ત્યાં સુધી તમે હે ને મને આખણી યાદ આવ્યું, વીડિયો આવી ગયા આપણે ગાયુંના, જોઈ નાખો ફટાફટ વિડીયા, એટલે કામ પતી જાય. તમે વિડીયો જોઈ લ્યો અને હું બ્લોગને આગળ કરી નાખું, એટલે કામ પતાવી દઉં. અને કામ પતી જાય પછી ત્યાં સુધી તમે ગાયનો વિડીયો જોઈ લ્યો અને પછી મળીએ.
વંદે ગૌ માત કી જય. મિત્રો, દેવભૂમિ દ્વારકા જિલ્લા, ભાણવડ તાલુકો, વેરાટથી આશરે પાંચ કિલોમીટર આવલ છે. લુલી, લંગડી, અપંગ, દેહધારી ગાયોની ગૌશાળા છે, હર્ષદી જોગમાયા ગૌશાળા. તો આ ગૌશાળાની અંદર મેરમણભાઈ કેશુરભાઈ ગોજિયા, ગામ પટેલ કા, હાલ સુરત, રામાપીરના પાંચ નિમિત્તે ઘોરના પૈસા થયા, એમાં કાયમ દસ હજાર રૂપિયાનું લીલું નાખે છે. દસ દિવસ એક લાખ રૂપિયા લીલું નાખે. તો એને એની પ્રજાને ગૌ માતા કાર્યો ઠાકોર આવા સાધુ કામ કરાય હૃદયથી પ્રાર્થના કરું. બોલો ગૌ માત કી જય.
મિત્રો, હજી કામ તો ખૂટવાનું નથી, હજી નથી ખૂટ્યું.
क्या बात कर रहे हैं?
તો હે ને આપણે તેથી ખાતા હતા નહીં, ખાઈ લઈ તો ખાઈ લઈ.
हराम का खा खा कर और शराब पी पी कर गेंडा बन गया है तू।
અરે યાર, હું કોઈ દી દારૂ પીતો નથી, શરાબ તો હું પીતો જ નથી, બરોબર? ગેંડો તમને આમાં ક્યાંથી ગેંડો દેખાવ યાર? હરામનું યાર કામ, મારું જ ઘર હે ને મારું છે, ખાઈ લો તો એ તમે યાર ખોટા ઇંતજામ ના, સોરી યાર, શું કહેવાય, જે કહેવાય, ખોટા ઇલ્ઝામ ના લગાડો મારા ઉપર. રેડી? તો હું ખાઈ લઉં, પછી મળીએ. હું કે મારા લઈ જાઓ. આપણે ભાઈ ખાઈ લીધું હે, તમે એમ ના કહેજો ખોટા ઇલ્ઝામ મારા પર નહીં લગાડવાના, બરાબર? અને ભાઈ તમને હે ને કીધું તું આ ટોલીનું, ટોલી કઈ લીધી કે નથી લીધી? લેવી તો કોન્ટેક નંબર આપી દઉં, ચોરાણું નવ્વાણું બાવન દસ છન્નું. ફટાફટ કોન્ટેક કરો, બરાબર? અને ભાઈ આજે છે ને આપણે થોડો થોડો ફની વિડીયો બનાવ્યો છે, બરાબર? તો આથી વધારે તમારે ફની વિડીયો જોતો હોય ને તો હે ને ફટાફટ આજ યાર પાંચ કમેન્ટ કરાવી દો, ખાલી પાંચ, ખાલી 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 ને ખાલી પાંચ કમેન્ટ કરાવી દો, એટલે આપણે કાલ ફૂલ ફની વિડીયો આવી જાય. અને જોઈ લ્યો આપણું હે ભાઈ બધું છે, આ શું કહેવાય કુંતરી ને લીલાડો ને એવું હે અમારે. આ ખાતર કોઈને લેવું હોય તો મારા ઘેર જ છે, તો કોન્ટેક કરો ખાતર લેવું હોય તો. અને બીજું તો કંઈ છે નહીં એમાં, તો વ્લોગમાં આગળ રહી જાઓ એટલે આપણે તમને છે ને થોડીક ફની કારણ છે ને જોઈ લ્યો રજોડી. ચાલો વ્લોગમાં આગળ. જો આ છે, જો મેં બાજરો આવ્યો હતો ને એ હે, જો તમને હેરખો દેખાડું. જાઓ હે હજી કોટા ફીટા ત્રણ કા ચાર રાખ્યું કોટા ફૂટે એમ બધા કહેતા હોય. આ ભાઈ એક ટ્રેન્ડ હાલ જ કરી નાખ્યું, થોડોક ટ્રેન્ડ હાલતો નતો એટલે ફનીમાં કરી નાખ્યું. અને અને આપણું જો જડી અહીંયા પડ્યું હે, એકચ્યુઅલીમાં છે ને એને જોંડીએ જ બોલાય છે, પણ શીખાડું હા એમ. અને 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 હાલો હાલો હાલો. તો મિત્રો એક વાત કહું,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
અરે હા પણ ધીરા રહ્યો કહું કહું લે આટલી વારમાં ભૂલી ગયો.
बस हवा निकल गई।
ના ના હવા નથી નીકળી, તમને કહું વાત જોઈ લ્યો, મસ્તીનો વ્યૂ છે ને, આ જ વાત હતી.
चल झूठा।
અને તમને હે ને આજ વાઈવ દેખાડતો, વાઈવ જેવી મને દેખાય. વાત ખરેખર આ હતી કે આપણે ભાઈ ટ્રેક્ટર ફિટ કર્યું ને કાલ, ભાઈ અનિલ માસ્ટર આવ્યા હતા ને કાલે, એ જીગ તમને દેખાડતો. આજ તમે જીગ કીધું બસ હવા નીકળ ગઈ, એ નહીં ભાઈ. જો આપણે જુગાડ કર્યો હોય, પાટિયું નહોતું જડતું ને, તો જો કંઈક આવું ટેપનું લઈ અને ટેપના બે ચોકઠા કાઢીને આમાં ઠોકી દીધા છે. કંઈક ભાઈ અમારો આવો જુગાડ છે. અને વાયુમાં એવું છે ને, જો ફોન ગયો ને તો બધું જાહે આપણું યુટ્યુબ યુટ્યુબ બધું જાહે. જો ભાઈ મને નથી દેખાતું એટલું તમને દેખાડ્યું હે, જીગાને ઢાંકી દઈ નકર ખીજાશે. બસ હવે અરે યાર આમાં કંઈ હવા નીકળવાની ના હોય. અહીંયા કીધું બસ હવા નીકળી ગઈ, અહીંયા કીધું બસ હવા નીકળી ગઈ, તમે સમજો હું હે. અયો આપણે જવાનું છે ઊંડા લાઈન, થોડું કામ જરૂરી કામ છે પતાવતા આવી. બ્લર તો નથી થઈ ગયું ને? હા ના રેડી. તો જો હા હોય અનબોક્સિંગ કરવું પડે પહેલાં આનું. જો એસે કિયા ટુસકી ટુઈયા. અરે યાર પેલા હે ને આને ચાલુ કરી દઈ ફટાફટ, ન કરે ને આ રાઉસ થતા ને બહુ વાર લાગીએ. ફ્રીજ છે ને આ રેડી. આ રાઉસ થાય જો ઘડી ગાને રાઉસ થવા દેવી પડે. આ ગાંઠું વારલ હે કાંઈ. તો હાલો પાછા હે ને ભાઈ ઘેર આવીને જ મળીએ, કારણ કે જરૂરી કામ પતાવી દઈએ ને પછી જ મળીએ. પછી વ્લોગને કન્ટિન્યુ કરી. ફાઇનલી મિત્રો, અટાણે છે ને હવે સૂરજ આથમમાં આવ્યો છે અને હે ને તમને ટાર્ગેટ કહી દઉં ભાઈ, બહુ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા એટલે એના માટે તમારે ભાઈ દિલથી ધન્યવાદ અને આભાર. અને લાઇકોનું કહું ને તો છસો ને કંઈક એકોતેર લાઇકો થઈ અને વ્યૂ પાંચ પોઈન્ટ પાંચ કે વ્યૂ થયા છે. તમને યાર ખોટું નાખીએ એટલે હે ને હું તમને ખોટું થાય એટલે હું તમને હે ને ફોનમાં અમારા ફોનમાં દેખાડતો હું. જો હારો દેખાઈ ગયો છસો એકોતેર લાઈક. અરે યાર, છસો એકોતેર લાઈક છે, પાંચ પોઈન્ટ પાંચ કે વ્યૂ છે અને બહુ ત્રણ સબસ્ક્રાઈબર છે. અને આ વિડીયોનું કહેતો હતો ને, આ વિડીયો યાર ઉપડ્યો જ નથી જરાય. જો અઠ્ઠાવન વ્યૂ છે, તો યાર તમે ફટાફટ યાર વ્યૂ કમ્પ્લીટ કરાવો અને ભાઈ સબસ્ક્રાઈબરનો નેક્સ્ટ ટાર્ગેટ કરી નાખી તો સારું રહે, સારું છે ને. તો ભાઈ સબસ્ક્રાઈબર અઢીસો કરાવી દો, બસો ને ત્રણ છે, અઢીસો સબસ્ક્રાઈબર કરાવી દો. અને બાકી તો તમને ખબર જ છે, ટાર્ગેટ પૂરો થાય એટલે તમને ટાર્ગેટ મળી જશે આગળ. તો હે ને ભાઈ નવા વ્લોગ સાથે મળીએ, ત્યાં સુધી જય હિન્દ ને જય ભારત. ભાઈ આજે ફની વિડીયો હે ને થોડોક, આજ થોડોક ફની વિડીયો છે. જો તમારે ફની વિડીયો આથી વધારે ફની જોવો હોય ને તો નીચે પાંચ કમેન્ટ કરી દો, ખાલી પાંચ પાંચ કમેન્ટ આવી જશે ને ખાલી ફૂલ્લી ફની આવી જશે, ફૂલ્લી ફની વિડીયો. તો હાલો ભાઈ હવે હે ને નવો વ્લોગ સાથે મળીએ, ત્યાં સુધી જય હિન્દ ને જય ભારત. Thank you.